નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 13 ઓગસ્ટ 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને બજારને લઈને હાલ શું સમાચાર છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ મિત્રો કપાસની બજારથી, તો જે સૌથી ઊંચો ભાવ છે રાજકોટ અથવા તો અમરેલીની અંદર આજે જોવા મળી શકે છે. ભાવની વાત કરીએ તો 1660થી લઈને 1680 અથવા તો 1690 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કપાસના સરેરાશ ભાવની, તો અત્યારે જે સરેરાશ ભાવ છે ઓલ ઓવર 1550 રૂપિયા અથવા તો 1500 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100થી લઈને 1200ની જે રેન્જ છે એની વચ્ચે જોવા મળે છે. એનાથી વિશેષ મિત્રો અત્યારે ભાવ જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો વાત કરીએ અત્યારે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો મોસ્ટ ઓફ મિત્રો જે અત્યારે માર્કેટ છે ઓલ ઓવર જે ત્રણ વિભાગોમાં આપણે વહેંચાયેલું છે, જેમાં 20% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે 1600 રૂપિયા છે. બાકીના મિત્રો 60% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ 1500થી લઈને 1550 અથવા તો મેક્સિમમ 1600 રૂપિયા સુધી જોવા મળી રહી છે. અને બાકીના વાત કરીએ તો મિત્રો જે ઓલમોસ્ટ માર્કેટ વધે છે એમાં જે ભાવ છે એ 1100 રૂપિયાથી લઈને 1300 અથવા તો 1400 1450 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે, જે નબળી ક્વોલિટીનો જે કપાસ છે એના. આ ઉપરાંત આ વર્ષે જે નવો કપાસ છે એ હવે મિત્રો આવતા અઠવાડિયાથી નહીં પરંતુ 2થી 3 અઠવાડિયા બાદ મિત્રો ભરપૂર પ્રમાણમાં એટલે કે સારા એવા પ્રમાણમાં આવકો થશે એવી ધારણા અત્યારે મિત્રો જે લેટેસ્ટ રિપોર્ટ આવ્યો છે એ મુજબ જોવા મળી રહી છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદામાં કોઈ પણ પ્રકારના ફેરફાર જોવા નથી મળી રહ્યા અને 56,800 રૂપિયા સાથે જે એમસીએક્સ વાયદો છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે વાયદો છે એ 68.35 ડોલરે છે. નાના મોટા ચેન્જીસ છે, પરંતુ આશા રાખીએ છીએ કે આગામી દિવસો છે દરમિયાન હજી પણ જે વાયદા બજાર છે એ સુધરતી જોવા મળી શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ હવે કપાસની આવકોની, તો જે આવકો છે એ પણ અત્યારે 1300થી લઈને 1400 બેલ વચ્ચે ડેઇલી જોવા મળી રહી છે, એટલે કે 121 મેટ્રિક ટનની મિત્રો જે આવક છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 1462 મેટ્રિક ટનની આવક જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો હવે આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત તમારા કોઈ સજેશન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.